મારી ચિંતા વિઘ્ન વિનાશની જન કમળાસની સકટ મારી વીસ રે હઠી હંસ વાહિની એ માતા દુર્ગા તું દેહુ સુમા. મા કુળદેવી કટ કાપજો, મારી બ્રહ્માણી કરજો વાર. મારી યવની ઉપર એક છે, હે મને આપ તણો આધાર. માતાજી અવની ઉપર એક છે, હે મને આપ તણો આધાર. તો એક મન ઉચાટ જન તમે રાખો નહીં માનવ હૃદય, પણ એક મન ઉચાટ અને તમે રાખો નહીં માનવ હૃદય. આમાં વહમી વહમી સઘળી વાટ આજ તો સબડી કરશે શામળો, ટાણે રાખી ટેક ત્રીજે પાંચાડી તણી. અવયાપતિ માતું એક ઓલો સાચો આધાર સાંભળા.
એવા બખરલાની ધરતી ઉપર મા ચામુંડાના સાનિધ્યમાં શ્રાવણ સુદ પૂનમ, હાથ પૂનમ, બાર પૂનમ માટે હાથ પૂનમ એવી આવે આપણા તહેવારની, સત રંગ જેવી, સાત સૂર જેવી, સાત પાતાળ જેવી, સાત સ્વર્ગ જેવી, સાત ઋષિઓ જેવી. કારતક સુદ પૂનમ ભગવાન ભોળાનાથનો પ્રાગટ્ય દિવસ, સોમનાથ મહાદેવનો કારતક સુદ. પૌષ સુદ પૂનમ બેન અને ભાઈના અતૂટ સંબંધ. ફાગણ સુદ પૂનમ આસુરી તાકાત ઉપર દેવી સંપત્તિનો વિજય ફાગણ સુદ પૂનમ. ચૈત્ર સુદ પૂનમ ભક્તિનું મૂર્તિમંત સ્વરૂપ એવા હનુમાનજી મહારાજનો પ્રાગટ્ય દિવસ ચૈત્ર સુદ પૂનમ. અષાઢ સુદ પૂનમ ગુરુ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમા અને શ્રાવણ સુદ પૂનમ એટલે બળેવની પૂર્ણિમા. ભાદરવા સુદ પૂનમ એટલે પિતૃઓને પ્રસન્ન કરવાનો પ્રથમ શ્રાદ્ધ અને આસો સુદ પૂનમ એટલે ભગવાન શ્રી કૃષ્ણનો મનોહર રાસનો દિવસ. આ હાથ પૂનમ જે આવે એમાંની આ પૂનમ મા ચામુંડાના સાનિધ્યમાં ભક્તો ઉજવી રહ્યા છે. ભોલાભાઈ જેમાં દાતારી, સુરવીરતા, ભક્તિ એવા ભજનાનંદીઓની ધરતી ઉપર નાથા ભગત ને જેણે ભજન કર્યા છે ખૂબ, એવા ભજનાનંદીઓની ધરતી ઉપર આવ્યો છું. મારી શરૂઆત આમ મને યાદ છે ત્યાં હું એક વખત આવ્યો છું, આ બીજી વખત લગભગ Bakharla હું આવ્યો છું, પણ જેનો ઉતાહણીનો પડવો વખણાય એવી આ ધરતી, જેનું ભજન વખણાય એવી આ ધરતી. એમાં થોડી મારી થિયરી પહેલાં કહી દઉં બધાને, એટલે મને પછી બોલવાની મજા આવે. થોડીક પ્રાથમિક માહિતી આપી પછી મારે જે બોલવું છે એ હું મારે બોલવાના વાતો ઉપર જઈશ. પેલી મજા તો એ કે તમને જ્યાં મજા આવે ત્યાં દરેક હોકારો પડકારો દેજો. ઘણી વખત શું બને, એક ભાઈને પગે નાગ કરડ્યો એટલે મીંડો મરક મરક દાંત કાઢવા, તો હરફ ખીજાઈને બીજી વખત કરડ્યો, મીંડો ખડખડ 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 દાંત કાઢવા, એટલે નાગને એમ થયું મારી નાતમાં ઝેર વયું ગયું, શું થયું, આ મરી જાવો દે ને પડે દાંત ક્યાં કાઢે.
ખીજાને ત્રીજી વખત કરડ્યો, પછી કરડી અને નાગ ફૂણ ચડાવીને બેઠો કે હવે કેવાક દાંત કાઢે જોઉં. એ આમ નાગ ફૂણ ચડાવીને બેઠો, જેને પગે નાગ કરડ્યો હતો ને એને ગોઠણેથી પગ નોખો કર્યો. એ લાકડાનો હતો, પગ જ ચડાવેલો હતો. એ કાઢીને ફેરવીને હરપને માર્યો, હરપની બોડી ભૂઈ નાખી. એમ અમે પાંચ કાળીના સુર બાંધીને તમારા તરફથી તાલી પડકારો હુંકારો નો, ત્યાંથી અમારામાંથી કલા વહી ગઈ કે માણસ લાકડાનો છે ને હલે ને ચલે ને ડોલે ને બોલે. કાંઈક તો લાગે ને, કાં સુર લાગે, કાં શબ્દ લાગે, કાં સંગીત લાગે, કાં તાલ લાગે, માણસના જીણાને કાંઈક તો લાગે ને. એટલે જ્યાં મોજ આવે ત્યાં તાલી પડકારો હુંકારો દેજો. બધીથી વધારે મોજ આવે તો તમે અહીંયા ખૂબ છૂટા હાથે વરસજો, કારણ કે ખર્ચતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ. મૂર્ખો બેઠો બેઠો વિચાર કરે કે હાય દઈ દે તો ખૂટી જાય, હાય આપી દે તો ખૂટી જાય, હાય ખવડાવે તો ખૂટી જાય. ખર્ચતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ. દાતા કે મારે દેવું ઘટે, આ બધું કાલ હશે કે કેમ? આ જ છે, આ બધું કાલ હશે કેમ કેને ખબર છે? તો જ્યાં મોજ આવે ત્યાં વરસતા રહેજો. ત્રીજી વાત, ઘોર કરવા આવો જ્યારે સંગીત આવે ત્યારે ઘોર કરજો. વાત હાલતી હોય કોઈ પણ ત્યારે વચ્ચે ઘોર કરવા આવશો નહીં. ત્રીજી વાત, હું કેમેરાવાળા ભાઈઓને વિનંતી કરીશ, અત્યારે તો સરસ રીતે આમ બધું ગોઠવાઈ ગયું છે, સંગીત આવે ત્યારે બધાના સીન લઈ દો. નહીંતર શું છે, બરોબર વાતમાં પ્રાણ આવતા હોય, ન્યાયની લાઇટ પડે એટલે હારા હારાને ધ્યાન દે સુરેશભાઈ, પછી અમારું તો જાય. તો એવી ધરતી ઉપર આવ્યો છું. ભોલાભાઈની ભક્તિ પોલે પાણેરી મને વાત કરી, મારા પરમ મિત્ર વિધિભાઈ ખોટી ઘણી વખત હોટલે આવવાનું કીધું પણ આવવાનું નહીં, સીધું ઘરે આવવાનું અને ખવાનું બે ફેરું છે. બાપુએ કીધું યોગાનો યોગ, લાખણશીભાઈ કે ગંગાજીથી હરિદ્વારથી સીધા અહીંયા આવ્યા. આ ગંગા નહીં આવ્યો, આઠ દી રોકાઈ આવ્યો, આઠ દી દિલ બોરી આવ્યો, પણ જેવો ગયો એવો જ આવ્યો, માલિકો કાંઈ ફેર નથી પડ્યો. એ આ ગંગા નહીં આવ્યો તે કઈ સિદ્ધ થઈને આવ્યો એવું માનતા ને, જેવો ગયો એવો જ આવ્યો. તુંબડિયા સબ તીરથ પર આવી. કારણ કે ગંગા છે ને એ તન ધોવે, ગંગા મન નો ધોવે. એટલે મને એમ થયું કે આજે થાક છે, દસ દિવસ ગંગાનો પલો કાપી આવ્યો છું, થાક છે, હવે તન તો ત્યાં ધોઈ આવ્યો, પણ મન ધોવા માટે થઈને સત્સંગમાં જવું પડે, મન ધોવા માટે થઈને ભજનમાં જવું પડે. એટલે તન ધોઈ આવ્યો, હવે તો અહીં મન ધોવાય તો, હા, અને એ ભમરારું જો અહીં રીએ તો, નકર બાપુ બોલતા હોય ને મન રખડતું હોય જામનગરની બજારમાં ધોવાય એ ક્યાં? તન હોય મન ન હોય. હા, અકબરે એક વખત બિરબલને કીધું તો બિરબલ બે મીંદડા પહેર્યા. તો કઈ વાત બની ન હોય, સમજાવવા માટે સારી છે. બિરબલ બે મીંદડા પહેર્યા. મહારાજ મીંદડા ન પર, અરે પાયરા. બે મીંદડાની માથે મીણબત્તી મૂકી દઉં, હું વાડું કરી લઉં ત્યાં સુધી મીંદડા હલે નહીં. કે મહારાજ તો મીંદડા જોવા એક દી આવવું જોઈએ. એ બિરબલને દાવત દીધી. એક દી જમવા આવ્યો, બે મીંદડા પાસે આવીને બેસી ગયા. બેની માથે એક એક મીણબત્તી મૂકી. થોડી થોડી વાર અકબર વખાણ કરે, દેખ બિરબલ બિલા દેખ, અચ્છા હે મહારાજ, બહુત અચ્છા હે, બહુત અચ્છા હે. એમાં બરોબર અડધું ભોજન પહોંચ્યું. અકબરને ખબર ન પડે એમ કોટના ખેંચામાંથી ઉંદેડી કાઢીને બિરબલે મૂકી અને બે મીંદડા થાળીઓ ઠેકી અને ઉંદેડી વાહે ગયા. અકબર બિલ્લા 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 કરતા રહ્યા. તઈ બિરબલે કીધું મહારાજ એ તો ઉંદરડા ન દેખાવ હોય ત્યાં સુધી મીંદડા પરે, બાકી મીંદડા પરે. આ મન મીંદડા જેવું છે, દીવાની સગી જેવું છે, પીપરાના પાન જેવું છે. હા, વિષયને વાવડે ડોલનારું છે. હવારત આવે એટલે બધું ભૂલાઈ જાય. સવારે હારા હારા ભૂલી ગયા તમે, હું નહીં. હવારત આવે એટલે હારા હારા ભૂલી ગયા. રાજા ધર્મને જઈને દ્રોણાચાર્યએ પૂછ્યું હતું કે આ પડકારા કરે, અશ્વત્થામા મરાયો, અશ્વત્થામા મરાયો, અશ્વત્થામા મરાયો, સત્ય શું? કે નરોવા કુંજરવા. હું ધર્મને ખબર નહોતી કે હાથી નથી મરાણો, હાથી મરાણો એમ ખબર નહોતી? સો ટકા ખબર હતી, છતાં નરોવા કુંજરવા ધર્મ ચૂકી ગયા, હારા હારા ચૂકી ગયા. ભીષ્મથી થાકેલો અર્જુન નપુંસકને આડો લઈને લડ્યો. આ તો બધી કાળની રમતું છે સાહેબ. રાજા ભગત, આ બધી કાળની રમત છે. અહીં બડાઈ કોઈની હાલતી નથી. સમય કાળ એટલે હવારત આવે ને ત્યારે માણસ ભૂલી જાય. મન છે ને સ્વાર્થથી ભરેલું છે. કવિ કાગ એમ કે છે કઈ જગતને સ્વાર્થ બે નામ જુદા પીડાયન દેહનો દેહ તો એક ભાસે, એ સ્વાર્થ જો હોય તો સર્વ પાસે રહે, અને સ્વાર્થ વીણ કોઈ આવે ન પાસે. આ સ્વાર્થમાં વેર છે, સ્વાર્થમાં ઝેર છે, સ્વાર્થના કેર કાળા લખાણા, આવા ઘોર ઇતિહાસને સંગ્રહ ભારતે, પછી વાટને હાટમાં ઈ વચાણા. એક દાખલો દીધો.
કોઈ પણ વાતને સમજાવવા માટે થઈ અને દ્રષ્ટાંત દેવું પડે. દ્રષ્ટાંત જ્યાં સુધી ન દો ત્યાં સુધી વાત સમજાય નહીં. કોઈ પણ સિદ્ધાંતને સમજાવવું હોય દ્રષ્ટાંત દેવું પડે. વેદોના સીધા સમજા સિદ્ધાંતો સમજાણા નહીં, પછી ઉપનિષદો આવ્યા, ઉપનિષદોના સીધા સિદ્ધાંતો સમજાણા નહીં, પછી છ દર્શનો આવ્યા, છ દર્શનોના સીધા સિદ્ધાંત સમજાણા નહીં, પછી અઢાર પુરાણની રચના કરવામાં આવી. દાખલા દ્રષ્ટાંત સહિત જો સમજાવવામાં આવે, એ અઢાર પુરાણની રચના કરી આ દુનિયાને સમજાવી તો એ આ દુનિયા ભૂલી ગઈ, સમજાણું નહીં. પછી નાટકો આવ્યા કે કીધેનું સમજે ને ભજવી બતાવી સમજે તો નર મટી નારી થયા, મૂછો મુંડાવ્યું, ઘાઘરી પાટ પહેર્યા, કે આ ભજવી બતાવીને જો આ દુનિયા કંઈક સમજે તો નાટકો આવ્યા તોય આ દુનિયા સમજી નહીં. એટલે મારે કવિ કાગને પસ્તાવો કરવો પડ્યો
કે માથે ઓઠી ઓઠણી એ પગે બાંધ ઘૂઘરા રે, માથે ઓઠી ઓઠણી પગે બાંધ ઘૂઘરા રે, એ જીયાને ઘાઘરી પહેરીને પડ માગું મારે જોનારા કોઈ નો મળ્યા રે રે જી. અમે નિસરણી બનીને દુનિયામાં ઊભા રે, ચડનારા કોઈ નો મળ્યા રે રે.
ખેડૂતનો દીકરો વાવણી કરવા ગયો હોય. મને.